નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં કંપનીઓ દ્વારા કેમિકલ યુક્ત દૂષિત પાણી છોડવા મામલે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ કંપનીના સંચાલકો સામે કડક કાર્યવાહી થાય અને કંપનીઓના લાયસન્સ રદ કરવા જોઈએ તેવી માંગ કરી હતી.
નંદેસરીમાં અમુક કંપનીઓ આ પ્રકારનું કૃત્ય વારંવાર કરતી હોય છે. જેટલી વાર પણ મારા ધ્યાન ઉપર આવ્યું છે એટલી વાર જીપીસીબી અને કલેક્ટરશ્રીને સૂચનો કરવામાં આવ્યા છે. એના આધારે હમણાં જે 3 દિવસ પહેલાં પાણી છોડવામાં આવ્યું એની ઉપર કલેક્ટરશ્રીએ જીપીસીબીને કહીને કાર્યવાહી કરાવવામાં આવી છે. પરંતુ આવા પ્રકારના જેટલી કંપનીઓ છે એ લોકો વારંવાર આવું કૃત્ય કરતા હોય છે. ખરેખર એ પ્રજાના જીવન સાથે ખૂબ મોટું જોખમ કરતા હોય એવું સ્પષ્ટ થાય છે. એટલે આવા કારખાનાઓ ઉપર પોલીસ કાર્યવાહી પણ કરવી જોઈએ અને સાથે સાથે આ લોકોના લાયસન્સ કાયમ માટે કેન્સલ કરવા જોઈએ, તો જ આ કૃત્ય અટકશે એવું અમે સરકારશ્રીમાં રજૂઆત કરી.
આપની પાસે એવું કોઈ લિસ્ટ છે કે આ કંપનીઓ કરી રહી છે?
એવી 13થી 14 કંપનીઓ છે જે અવારનવાર આવું કૃત્ય કરતી હોય છે.
જી.
સાહેબ, માનવું છે કે જીપીસીબી દ્વારા ધ્યાને આવતું હોય તો પણ આ પ્રકારની કાર્યવાહી પર રજૂઆતો થયા પછી આ કાર્યવાહી થાય છે.
ખરેખર તો તમારી વાત સાચી છે કે લોકોને પણ એવું થાય કે આ જીપીસીબી કાર્યવાહી કરે છે તેમ છતાં આ લોકો કેમ આવું કૃત્ય વારંવાર કરે છે. એટલા માટે જ સરકારમાં રજૂઆત કરી છે કે ભાઈ, આ કડક કાર્યવાહી કરો, જેથી કરીને આવા યુનિટો બંધ થાય અને લોકોના જિંદગી સાથે જે છેડા કરે છે એ બંધ થાય ને એમની ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ.
કયા પ્રકારના આ લોકોની કાર્યવાહી તો ઠીક છે, દંડની કરવું જોઈએ તો આવું કૃત્ય અટકે.
આવું કૃત્ય કરનારો દંડ ભરી અને પોતે પોતાની રીતે નાના મોટા સુધારા કરી અને ફરી કંપનીઓ ચાલુ કરી દેતા હોય છે. એટલે આવા લોકોને કાયમ માટે બંધ કરાવવા જોઈએ. દંડ એ એક એવી વસ્તુ છે કે આર્થિક નુકસાન થાય છે, એટલે એ તો પાછું આવું કૃત્ય કરી અને એ પાછી પૈસા કમાઈ લેતા હોય છે. એટલે આને અટકાવવા માટે કાયમી લાઇસન્સ જ એ લોકોનું કેન્સલ થવું જોઈએ, જેથી કરીને આવું કૃત્ય બંધ થાય.
ઓકે.